Hello friends, myself Niraj Patel. આ વિડીયો લેક્ચરમાં આપણે જીટીયુમાં ડિપ્લોમા મિકેનિકલ બ્રાન્ચમાં બીજા સેમેસ્ટરમાં મિકેનિકલ ડ્રાફ્ટિંગ નામનો એક સબ્જેક્ટ આવે છે અને આ સબ્જેક્ટની અંદર જે અલગ અલગ ડ્રાફ્ટિંગ સિમ્બોલ્સ પૂછાય છે તેના વિશે આપણે ચર્ચા કરીશું. તો આ મિકેનિકલ ડ્રાફ્ટિંગનો સિલેબસ છે, તેમાં ટોટલ સિત્તેર માર્ક્સના પેપરની અંદર કેટલા માર્ક્સના drafting symbol પૂછાય છે તે જોઈએ. તો અહીં પ્રથમ છે મિકેનિકલ સિમ્બોલ્સ, તે ટોટલ દસ માર્કના પૂછાય છે. ત્યારબાદ system of geometric dimensioning and tolerancing, તે ટોટલ દસ માર્કનું પૂછાય છે. ત્યારબાદ ફાસ્ટનર્સ, તે છ માર્ક્સના પૂછાય છે. તો આમ ટોટલ દસ પ્લસ દસ પ્લસ છ, છવ્વીસ માર્કના ફક્ત સિમ્બોલ્સ પૂછાય છે. તો જો આ સિમ્બોલ્સ આપણે બરાબર તૈયાર કરી લઈએ તો આ સબ્જેક્ટમાં પાસ થવામાં આપણને ખૂબ સરળતા રહેશે. અને હવે એક પછી એક આપણે અલગ અલગ સિમ્બોલ્સ વિશે શીખીશું. તો સૌ પ્રથમ છે જીઓમેટ્રિક ડાયમેન્શનિંગ એન્ડ ટોલરન્સીસ. તો અહીં એક ટેબલ આપેલું છે, તેમાં જીઓમેટ્રિક ડાયમેન્શનિંગ એન્ડ ટોલરન્સીસના અલગ અલગ સિમ્બોલ્સ આપેલા છે. એક્ઝામમાં તમને આ રીતે પ્રશ્ન પૂછાશે, સ્ટ્રેટનેસનો સિમ્બોલ ડ્રો કરો, તો તમારે ફક્ત એક આડી લાઇન ડ્રો કરવાની છે. ત્યારબાદ એવું પૂછાય, ફ્લેટનેસનો સિમ્બોલ ડ્રો કરો, તો તમારે આ રીતે સમાંતર બાજુ ચતુષ્કોણ જેવો સિમ્બોલ દોરવો પડશે. ત્યારબાદ એવું પણ પૂછાઈ શકે, સર્ક્યુલારિટીનો સિમ્બોલ ડ્રો કરો, તો તમારે એક સર્કલ ડ્રો કરવું પડશે. તો આ રીતે અહીં ડિસ્ક્રિપ્શનમાં જે અલગ અલગ માહિતી આપેલી છે, જેમ કે line profile, surface profile, angularity, perpendicularity, parallelism, position, concentricity, symmetry, circular runout અને ટોટલ રનઆઉટ. તો આ ટેબલમાંથી તમારે આ ડિસ્ક્રિપ્શનની સામેનો સિમ્બોલ યાદ રાખવો પડશે અને તે પરીક્ષામાં ડ્રો કરવાનો રહેશે. ત્યારબાદ છે સરફેસ રફનેસ સિમ્બોલ. તો આ સિમ્બોલમાં પણ એક ટેબલ આપેલું છે, જેમાં અહીં પહેલી કોલમની અંદર આર એની વેલ્યુ આપેલી છે, જે માઇક્રોન મીટરમાં છે, એટલે કે પચાસ માઇક્રોન, પચીસ માઇક્રોન, બાર પોઈન્ટ પાંચ માઇક્રોન વગેરે. અને તેની સામે અહીં ફિનિશ માર્ક્સની અંદર એક ઊંધો ટ્રાયેંગલ આપેલો છે. તો ડ્રોઈંગમાં કોઈ પણ સપાટી ઉપર આ રીતે એક ટ્રાયેંગલ ડ્રો કરેલો હોય તો તે સપાટીની સરફેસ રફનેસની વેલ્યુ બાર પોઈન્ટ પાંચથી પચાસ માઇક્રોન મીટર વચ્ચે હશે. તે જ રીતે જો કોઈ સપાટી પર આવા બે ટ્રાયેંગલ ડ્રો કરેલા હોય તો તે સપાટીની સરફેસ રફનેસની value one point six micron મીટરથી six point three micron મીટરની રહેશે. જો ત્રણ ટ્રાયેંગલ ડ્રો કરેલા હોય તો તે સપાટીની સરફેસ રફનેસની વેલ્યુ ઝીરો પોઈન્ટ ટુથી zero point eight micron metre વચ્ચે હશે. અને જો કોઈ સપાટી પર આ રીતના ચાર ટ્રાયેંગલ ડ્રો કરેલા હોય તો તે સપાટીની સરફેસ રફનેસની વેલ્યુ ઝીરો પોઈન્ટ ઝીરો પચીસથી ઝીરો પોઈન્ટ વન માઇક્રોન મીટરની રહેશે. એટલે જેમ જેમ ટ્રાયેંગલ વધતા જશે તેમ તેમ સરફેસ રફનેસ ઘટતી જશે, એટલે કે તે સરફેસ સ્મૂધ થતી જશે.
ત્યારબાદનો સિમ્બોલ છે મશીનિંગ સિમ્બોલ. તો અહીં એક ઊંધો ટ્રાયેંગલ ડ્રો કરેલો છે અને તેની સાથે આ રીતે એક ત્રાંસી અને આડી લાઈન જોડેલી છે. તો આ રીતનો જે સિમ્બોલ હશે તે મશીનિંગ સિમ્બોલ તરીકે ઓળખાય છે. તેમાં અલગ અલગ પોઝિશનમાં એથી ઈ સુધીના આલ્ફાબેટ લખેલા છે અને તે આલ્ફાબેટ શું દર્શાવે છે તે પણ અહીં લખેલું છે. તો સૌપ્રથમ અહીં ટ્રાયેંગલની ઉપર એ માર્ક કરેલો છે, તો તેનો અર્થ થશે રફનેસ વેલ્યુ, કે જે માઇક્રોન મીટરમાં આપેલી હશે. તો આ ટેબલમાં જે આપણે રફનેસ વેલ્યુ જોઈ તેમાંથી કોઈ એક વેલ્યુ અહીં એની પોઝિશને લખેલી હશે અને તે વેલ્યુનો યુનિટ થશે માઇક્રોન મીટર. ત્યારબાદ અહીં પોઝિશન છે બી, જે પ્રોડક્શન મેથડ દર્શાવે છે. તો આ જે પ્રોડક્શન મેથડ્સ છે તે અલગ અલગ હોઈ શકે. જેમ કે આ બીની પોઝિશનમાં જો મિલ્ડ લખેલું હોય તો તે સરફેસ છે તે મિલિંગ મશીન ઉપર મિલિંગ ઓપરેશન દ્વારા તૈયાર થતી હશે. તેમજ જો આ બીની જગ્યાએ ગ્રાઇન્ડ લખેલું હોય તો તે સપાટી ગ્રાઇન્ડિંગ મશીન ઉપર ગ્રાઇન્ડિંગ ઓપરેશન દ્વારા તૈયાર થતી હશે. તેમજ જો આ બીની જગ્યાએ શેપ્ડ લખેલું હોય તો તે સપાટી શેપર મશીન પર શેપિંગ પ્રક્રિયા દ્વારા તૈયાર થતી હશે. અને જો આ બીની જગ્યાએ ટર્ન લખેલું હોય તો તે સપાટી લેથ મશીન પર ટર્નિંગ ઓપરેશન દ્વારા તૈયાર થતી હશે. તો અહીં બીની જગ્યાએ આ રીતે અલગ અલગ પ્રોડક્શન મેથડના નામ લખેલા હશે. ત્યારબાદ અહીં બીની નીચે છે સી. તો સી છે એ સેમ્પલિંગ લેન્થ દર્શાવે છે, જે મિલીમીટરમાં હશે. એટલે કે અહીં સીની જગ્યાએ બે, બે પોઈન્ટ પાંચ, ત્રણ, ત્રણ પોઈન્ટ પાંચ એવી કોઈ વેલ્યુ લખેલી હશે, જે સેમ્પલિંગ લેન્થ દર્શાવે છે અને તે મિલીમીટરમાં હશે. ત્યારબાદ અહીં ડી લખેલું છે, જેનો અર્થ થાય છે ડાયરેક્શન ઓફ લે. તો જ્યારે કોઈ જોબ ઉપર મશીનિંગ પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે તે મશીનિંગ પ્રક્રિયાથી તે જોબની સપાટી ઉપર અલગ અલગ પેટર્ન ક્રિએટ થાય છે. જેમ કે અહીં પહેલી આકૃતિમાં પેરેલલ પેટર્ન દર્શાવી છે, બીજી આકૃતિમાં પરપેન્ડિક્યુલર પેટર્ન દર્શાવેલી છે, ત્રીજી આકૃતિમાં ક્રોસ પેટર્ન દર્શાવેલી છે, ચોથી આકૃતિમાં એમ લખેલું છે એટલે કે મલ્ટી ડાયરેક્શનલ પેટર્ન દર્શાવેલી છે, પાંચમી આકૃતિમાં સી લખેલું છે એટલે કે સર્ક્યુલર પેટર્ન દર્શાવેલી છે અને છઠ્ઠી આકૃતિમાં આર લખેલું છે એટલે કે એ પેટર્ન હશે રેડિયલ. તો અહીં ડીની જગ્યાએ નીચેની છ આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે અલગ અલગ સિમ્બોલ દર્શાવેલા હશે, જે ડાયરેક્શન ઓફ લે દર્શાવે છે. ત્યારબાદ અહીં ઈ છે તે મશીનિંગ અલાઉન્સ દર્શાવે છે, જે મિલીમીટરમાં હશે. એટલે ઈની જગ્યાએ કોઈ વેલ્યુ લખેલી હશે, જેમ કે બે, બે પોઈન્ટ પાંચ, ત્રણ, ત્રણ પોઈન્ટ પાંચ વગેરે, અને તેનો યુનિટ હશે મિલીમીટર. હવે આપણે એક ઉદાહરણ દ્વારા આ મશીનિંગ સિમ્બોલ કઈ રીતને ડ્રો કરવાનો હોય છે તે જોઈએ. તો ડેટામાં કંઈક આ રીતે દર્શાવેલું હશે. Draw machining symbol having following details. Number one, roughness value is equal to six point five micron meter. તો આ રફનેસ વેલ્યુ છે તે એ છે, જે six point five micron meter આપેલું છે.
ત્યારબાદ production method is equal to shaped, તો અહીં બી છે તે પ્રોડક્શન મેથડ છે અને તે આપેલું છે શેપ્ડ. ત્યારબાદ સેમ્પલિંગ લેન્થ બે પોઈન્ટ પાંચ મિલીમીટર, તો અહીં સી છે તે સેમ્પલિંગ લેન્થ છે જેની વેલ્યુ આપેલી છે બે પોઈન્ટ પાંચ મિલીમીટર. ત્યારબાદ direction of lay is equal to parallel, તો અહીં જે ડી આપેલું છે તે ડાયરેક્શન ઓફ લે છે જે પેરેલલ છે. ત્યારબાદ machining allowance is equal to one point two millimetre, એટલે અહીં ઈ છે તે મશીનિંગ એલાઉન્સ દર્શાવે છે જે આપેલું છે એક પોઈન્ટ બે મિલીમીટર. તો આ ડેટા ઉપરથી આપણે આ રીતનો અહીં પહેલી ફિગરમાં જે સિમ્બોલ આપેલો છે તે રીતનો સિમ્બોલ ડ્રો કરવાનો રહેશે અને એથી ઈ સુધીમાં જે માહિતી આપેલી છે તે તે સિમ્બોલમાં તે પોઝિશન પર લખવાની રહેશે. તો આનો આન્સર કંઈક આ રીતનો થશે. તો અહીં તમે જોઈ શકો છો કે અહીં આ મશીનિંગ સિમ્બોલ ડ્રો કરેલો છે, જેમાં એની જગ્યાએ સિક્સ પોઈન્ટ ફાઇવ લખેલું છે, બીની જગ્યાએ શેપ લખેલું છે, સીની જગ્યાએ બે પોઈન્ટ પાંચ લખેલું છે, ડીની જગ્યાએ પેરેલલનો સિમ્બોલ ડ્રો કરેલો છે અને ઈની જગ્યાએ વન પોઈન્ટ ટુ લખેલું છે. તો એક્ઝામમાં આ રીતે આપણને ડેટા આપેલો હશે અને એ ડેટા પરથી આપણે આ રીતનો મશીનિંગ સિમ્બોલ ડ્રો કરવાનો રહેશે. ત્યારબાદ છે વેલ્ડિંગ સિમ્બોલ. તો અહીં એક ટેબલ આપેલું છે જેમાં બીજી કોલમમાં વેલ્ડિંગના અલગ અલગ ડેઝિગ્નેશન અને કન્ડિશન આપેલી છે અને લાસ્ટ કોલમની અંદર તેનો સિમ્બોલ ડ્રો કરેલો છે. તો ડેટામાં કંઈક આવું આપેલું હશે કે butt weld between plates with raised edge, આ કન્ડિશનનો સિમ્બોલ દોરો. તો આપણને અહીં જે પહેલી રોમાં જે સિમ્બોલ આપેલો છે તેવો સિમ્બોલ ડ્રો કરવાનો રહેશે. ત્યારબાદ આપેલ ડેટામાં આપેલું હશે draw square butt weld symbol, તો આ રીતના બે ઊભા લીટા આપણે ડ્રો કરવાના રહેશે. ત્યારબાદ ડેટામાં આપેલું હોઈ શકે draw single V butt weld, તો તેની માટે આપણે અહીં કેપિટલ વી જેવો સિમ્બોલ ડ્રો કરવો પડશે. તો તમારે આ અલગ અલગ કન્ડિશન છે તે વાંચીને તેની સામેનો સિમ્બોલ કેવો હશે તે યાદ રાખવું પડશે. ત્યારબાદ કેટલાક સપ્લિમેન્ટરી વેલ્ડિંગ સિમ્બોલ છે, જેમાં પહેલી કન્ડિશન છે વેલ્ડ ઓલ અરાઉન્ડ, તો તેની માટેનો સિમ્બોલ છે ફક્ત સર્કલ. ત્યારબાદની કન્ડિશન છે ફિલ્ડ વેલ્ડ, તો તેનો સિમ્બોલ છે આ ફિલ કરેલું સર્કલ. ત્યારબાદ અમુક કન્ડિશન આપેલી છે જેમાં પહેલાં છે ફ્લેટ, તો ફ્લેટનો અર્થ થાય છે એકદમ સપાટ, તો તેનો સિમ્બોલ છે સ્ટ્રેટ લાઇન. ત્યારબાદ છે કોન્વેક્સ, તો એનો સિમ્બોલ છે આવો બહિર્ગોળ કર્વ. ત્યારબાદ છે કોનકેવ, તો તેનો સિમ્બોલ છે આ રીતનો અંતર્ગોળ કર્વ. ત્યારબાદ અહીં ચોથા ટેબલની અંદર કેટલાક સપ્લિમેન્ટરી સિમ્બોલ્સ આપેલા છે તે આપણે જોઈએ. તો પહેલી કન્ડિશન છે flat single V butt weld, તો અહીં ફ્લેટ શબ્દ વાપરેલો છે, એટલે તમે અહીં જોઈ શકો છો કે જે બટવેલ્ડનો સિમ્બોલ છે તે ફક્ત આવો વી શેપ છે, પણ અહીં ફ્લેટ શબ્દ લખેલો છે એટલે આપણે ઉપર આડો લીટો કરવો પડશે. ત્યારબાદ છે convex double V butt weld. તો ડબલ વીનો સિમ્બોલ થાય છે ક્રોસ માર્ક અને કોન્વેક્સ આપેલું છે એટલે આપણે ઉપર આવો બંને બાજુ બહિર્ગોળ કર્વ ડ્રો કરવો પડશે. ત્યારબાદ છે કોન્કેવ ફિલેટ વેલ્ડ. તો ફિલેટ વેલ્ડનો સિમ્બોલ છે એ આવો કાટકોણ ત્રિકોણ હશે અને અહીં કોન્કેવ લખેલું છે એટલે કોન્કેવ માટે અંતર્ગોળ કર્વ તેની ઉપર ડ્રો કરવો પડશે. ત્યારબાદ છે પાઇપિંગ સિમ્બોલ્સ. તો અહીં પ્રથમ છે પાઇપ કેરિંગ ડિફરન્ટ ફ્લુઇડ્સ, એટલે કે પાઇપની અંદરથી કઈ ટાઈપનું ફ્લુઇડ પસાર થાય છે તેની માટે અલગ અલગ સિમ્બોલ ડ્રો કરવાના હોય છે, તે આ મુજબ છે. ત્યારબાદ symbols for flange and threaded pipe fitting. તો અહીં બે ટેબલ આપેલા છે જેમાં ફ્લેન્જ જોઈન્ટ અને સ્ક્રૂ જોઈન્ટ માટેના સિમ્બોલ ડ્રો કરેલા છે. તો અહીં તમે જોઈ શકો છો કે જ્યાં ફ્લેન્જનો સિમ્બોલ ડ્રો કરેલો છે તેમાં બે લાઇન ડ્રો કરેલી હશે, જ્યારે સ્ક્રૂ તરીકે સિમ્બોલ ડ્રો કરેલો હશે ત્યાં ફક્ત એક જ લાઇન ડ્રો કરેલી હશે. ઉદાહરણ તરીકે અહીં એલ્બો નાઇન્ટી ડિગ્રી આપેલું છે, તો તેનો ફ્લેન્જનો સિમ્બોલ છે એ એમાં તમે જોઈ શકો છો કે આ રીતને બે બે લાઇન ડ્રો કરેલી છે અને એ જ એલ્બો નાઇન્ટી ફિટિંગનો જો સ્ક્રૂડ સિમ્બોલ ડ્રો કરવાનો હોય તો તેની અંદર તમે જોઈ શકો છો કે ફક્ત અહીં એક એક લાઇન જ ડ્રો કરેલી છે. તો અહીં ફિટિંગની બધી જ કન્ડિશન માટેના ફ્લેન્જ અને સ્ક્રૂના સિમ્બોલ આપેલા છે, તે તમારે યાદ રાખવા પડશે. ત્યારબાદ અહીં અલગ અલગ પાઇપ ફિટિંગના ફ્રી હેન્ડ સ્કેચ આપેલા છે અને તે દરેક પાઇપ ફિટિંગનો આપણે ઉપયોગ જોઈએ. તો સૌપ્રથમ અહીં નિપ્પલનું ડ્રોઈંગ આપેલું છે. તો નિપ્પલનો ઉપયોગ છે એ કોઈપણ પાઇપની લંબાઈને વધારવા માટે થાય છે. ત્યારબાદ છે એલ્બો નાઇન્ટી ડિગ્રી અને એલ્બો ફોર્ટી ફાઇવ ડિગ્રી. તો એલ્બોનો ઉપયોગ પાઇપને નાઇન્ટી ડિગ્રી કે ફોર્ટી ફાઇવ ડિગ્રીના એંગલ પર બેન્ડ કરવા માટે થાય છે. ત્યારબાદ છે એલ્બો રિડ્યુસર. તો બે પાઇપ જે નેવું ડિગ્રીના ખૂણા ઉપર હશે તેમાંથી એક પાઇપ છે તેનો ડાયામીટર નાનો હશે અને બીજા પાઇપનો ડાયામીટર મોટો હશે, તો આવી કન્ડિશનમાં એલ્બો રિડ્યુસરનો ઉપયોગ થાય છે. ત્યારબાદ છે ટી. તો ટીનો ઉપયોગ પાઇપની શાખાને નાઇન્ટી ડિગ્રીએ જોડવા માટે થાય છે. ત્યારબાદ છે રિડ્યુસર ટી. તેનો ઉપયોગ પણ પાઇપની શાખાને નાઇન્ટી ડિગ્રીએ જોડવા માટે થાય છે, પરંતુ તેમાં એક પાઇપનો જોઈન્ટ છે તે નાનો ડાયામીટરવાળો હશે અને બાકીના જે પાઇપના જોઈન્ટ છે તે મોટા ડાયામીટરવાળા હશે. ત્યારબાદ છે કપલિંગ. તો કપલિંગનો ઉપયોગ બે સરખા ડાયામીટરવાળા પાઇપને જોડવા માટે થાય છે. ત્યારબાદ છે યુનિયન.
તો યુનિયનનો ઉપયોગ પણ પાઇપને જોડવા માટે જ થાય છે, પરંતુ યુનિયન દ્વારા આપણે મેન્ટેનન્સની ફેસિલિટી પ્રોવાઈડ કરી શકીએ છીએ, એટલે યુનિયન જ્યાં લગેલું હોય તે જગ્યાએથી આપણે પાઇપને રિપ્લેસ કરી શકીએ છીએ. ત્યારબાદ છે પ્લગ. તો ઇન્ટરનલ થ્રેડવાળા પાઇપને બંધ કરવા માટે પ્લગનો ઉપયોગ થાય છે. ત્યારબાદ છે કેપ. તો કોઈ પાઇપ ઉપર બહારની બાજુ થ્રેડ પાડેલા હોય તો તેવા પાઇપને બંધ કરવા માટે કેપનો ઉપયોગ થાય છે. ત્યારબાદ છે બેન્ડ. તો બેન્ડ દ્વારા આપણે પાઇપને નાઇન્ટી ડિગ્રી અથવા તો તેનીથી વધારે ડિગ્રીએ બેન્ડ કરી શકીએ છીએ. ત્યારબાદ છે સ્કેચીસ ઓફ થ્રેડ્સ. તો અહીં સ્ક્રૂ થ્રેડના અલગ અલગ ફોર્મ્સ આપેલા છે. સૌ પ્રથમ છે વી થ્રેડ, ત્યારબાદ છે અમેરિકન નેશનલ, ત્યારબાદ છે યુનિફાઈડ, ત્યારબાદ છે મેટ્રિક થ્રેડ, ત્યારબાદ છે સ્ક્વેર થ્રેડ, ત્યારબાદ છે એકમે થ્રેડ, ત્યારબાદ છે વિથવર્થ સ્ટાન્ડર્ડ થ્રેડ, ત્યારબાદ છે નકલ થ્રેડ અને છેલ્લે છે બટરેસ થ્રેડ. તો અહીં તમે જોઈ શકો છો કે વી થ્રેડમાં થ્રેડ વચ્ચેનો એંગલ છે તે સિક્સટી ડિગ્રી છે. અમેરિકન નેશનલ થ્રેડમાં પણ બે થ્રેડ વચ્ચેનો એંગલ સિક્સટી ડિગ્રી છે. ત્યારબાદ યુનિફાઈડ એક્સટર્નલ થ્રેડમાં પણ તે એંગલ સિક્સટી ડિગ્રી છે. મેટ્રિક થ્રેડમાં પણ તે એંગલ સિક્સટી ડિગ્રી છે. સ્ક્વેર થ્રેડમાં આ જે એંગલ હશે તે નાઇન્ટી ડિગ્રી હશે. ત્યારબાદ એકમે થ્રેડની અંદર આ થ્રેડનો એંગલ છે તે હશે ઓગણત્રીસ ડિગ્રી. ત્યારબાદ વિથવર્થ સ્ટાન્ડર્ડ થ્રેડમાં એ એંગલ હશે પંચાવન ડિગ્રી. નકલ થ્રેડ છે તે કર્વવાળા થ્રેડ હશે અને બટરેસ થ્રેડ છે તેમાં આ જે એંગલ મળે છે તે હશે ફોર્ટી ફાઇવ ડિગ્રી. તો આ દરેક ફોર્મના સિમ્બોલ તમારે યાદ રાખવા પડશે. ત્યારબાદ ઉપર આપેલો સિમ્બોલ છે તે એક્સટર્નલ થ્રેડનો સિમ્બોલ છે અને અહીં નીચેની ફિગર છે તે ઇન્ટરનલ થ્રેડની ફિગર છે. ત્યારબાદ અહીં આપેલું છે લેફ્ટ હેન્ડ થ્રેડ અને રાઇટ હેન્ડ થ્રેડ. તો લેફ્ટ હેન્ડ થ્રેડ છે તે ડાબીથી જમણી બાજુ ત્રાસા હશે અને રાઇટ હેન્ડ થ્રેડ છે તે જમણીથી ડાબી બાજુ તરફ ત્રાસા હશે. ત્યારબાદ છે સિંગલ સ્ટાર્ટ, ડબલ સ્ટાર્ટ અને ટ્રિપલ સ્ટાર્ટ થ્રેડ. તો સિંગલ સ્ટાર્ટ થ્રેડ છે તેમાં જો થ્રેડનો એક આંટો ફરે તો તેની લીડ છે તે એક આંટા જેટલી આગળ વધશે. ડબલ સ્ટાર્ટ થ્રેડમાં જો એક આંટો ફરશે તો તેની લીડ છે તે બે આંટા સુધી આગળ વધશે અને ટ્રિપલ સ્ટાર્ટ થ્રેડની અંદર થ્રેડનો એક આંટો ફરશે ત્યારે તેની લીડ છે તે ત્રણ આંટા આગળ વધશે. ત્યારબાદ હવે આપણે જોઈશું સ્કેચીસ ઓફ સ્ટડ. તો અહીં અલગ અલગ સ્ટડની કન્ડિશન આપેલી છે, જેમાં એ કન્ડિશનમાં છે બોલ્ટ. તો અહીં બે પાર્ટને બોલ્ટ વડે જોડેલા છે. તો જ્યારે બોલ્ટ વડે કોઈ પણ બે પાર્ટને જોડવાના હોય ત્યારે તેની સાથે નટ પણ લાગેલી હશે. ત્યારબાદ બીજી કન્ડિશનમાં છે સ્ટડ.
તો અહીં બે પાર્ટ છે એ સ્ટડ દ્વારા જોડેલા છે. તો સ્ટડ એ એવો બોલ્ટ છે જેમાં બંને સાઈડ થ્રેડ હશે અને આ નીચેના પાર્ટમાં એ થ્રેડ છે તે ચડાવીને ઉપરના પાર્ટમાં એ થ્રેડ પર નટ લગાવીને બે પાર્ટને જોડેલા છે. ત્યારબાદ સી કન્ડિશનમાં છે કેપ સ્ક્રૂ. તો કેપ સ્ક્રૂ એ એક પ્રકારનો સ્ક્રૂ છે જેમાં નટ હોતી નથી અને બે પાર્ટને સ્ક્રૂ થ્રેડ વડે જોડેલા હશે અને એ સ્ક્રૂ થ્રેડ ઉપર ઉપરની બાજુએ બોલ્ટ જેવો હેડ આપેલો હશે. ત્યારબાદ છે મશીન સ્ક્રૂ. તો મશીન સ્ક્રૂ એ એ પ્રકારનો સ્ક્રૂ છે જેમાં હેડ પર આવો હેક્ઝાગોનલ શેપ નહીં હોય, તેમાં આ રીતનો સ્લોટ હશે અને સ્ક્રૂ ડ્રાઈવરની મદદથી મશીન સ્ક્રૂ દ્વારા બે પાર્ટને જોડી શકીશું. ત્યારબાદ છે સેટ સ્ક્રૂ. તો સેટ સ્ક્રૂનો ઉપયોગ હબ અને શાફ્ટને જોડવા માટે થાય છે અને સેટ સ્ક્રૂનો જે હેડ હશે તે સ્ક્વેર શેપનો હશે. ત્યારબાદ છે sketches of bolt and nut, hexagonal અને સ્ક્વેર. તો આ ફિગર જે છે એ હેક્ઝાગોનલ બોલ્ટ અને નટની ફિગર છે, જેમાં આ રાઈટ સાઈડ જે ડ્રોઈંગ છે તે તેનો ફ્રન્ટ વ્યૂ છે અને અહીં લેફ્ટ સાઈડ જે ડ્રોઈંગ છે તે તેનો સાઈડ વ્યૂ છે. ત્યારબાદ અહીં બાજુમાં સ્ક્વેર બોલ્ટ અને નટની ફિગર આપેલી છે, જેમાં અહીં ડાબી બાજુ જે ફિગર છે તે ફ્રન્ટ વ્યૂ છે અને જમણી બાજુ જે ફિગર છે તે તેનો સાઈડ વ્યૂ છે. તો હેક્ઝાગોનલ નટ બોલ્ટમાં બોલ્ટનો જે હેડ હશે અને નટ હશે તે હેક્ઝાગોન શેપની હશે અને સ્ક્વેર બોલ્ટ નટની અંદર જે બોલ્ટનો હેડ અને નટ હશે તે સ્ક્વેર શેપની હશે. ત્યારબાદ છે સ્કેચીસ ઓફ રિવેટ. તો અહીં ટોટલ છ રિવેટના સ્કેચીસ આપેલા છે. પહેલો છે સ્નેપ ઓર કપ હેડ. તો આ જે રિવેટનો હેડ છે તે કપ જેવો છે. ત્યારબાદ પેન હેડ, તો આ રિવેટનો હેડ છે એ પેન જે આકારનો છે. ત્યારબાદ છે કાઉન્ટર સંક હેડ, તો આ ઉપરનો શેપ છે એ કાઉન્ટર સંક છે. ત્યારબાદ હાફ કાઉન્ટર સંક હેડ, તો આ રીતનો શેપ હશે. ત્યારબાદ conical head form by hand hammering, તો આ રીતનો હેડનો શેપ કોનિકલ હશે. અને લાસ્ટમાં છે કોનિકલ હેડ, એટલે કે રિવેટનો હેડનો શેપ આ રીતનો ટ્રાયેંગલ હશે. અને લાસ્ટમાં છે સ્કેચીસ ઓફ કીઝ. તો અહીં અલગ અલગ કીના શેપ આપેલા છે, જેમાં પહેલું છે સ્ક્વેર કી, એટલે કે તેનો ક્રોસ સેક્શનલ સ્ક્વેર હશે. ત્યારબાદ છે રેક્ટેંગલ કી, એટલે કે આ કીનો ક્રોસ સેક્શન રેક્ટેંગલ હશે. ત્યારબાદ રાઉન્ડ કી, તો આ કીનો ક્રોસ સેક્શન સર્ક્યુલર હશે. ત્યારબાદ આ છે ફીધર કી. ત્યારબાદ આ કી છે તે વુડરફ કી છે. ત્યારબાદ નેક્સ્ટ કી છે તે છે ગીબ હેડ કી અને લાસ્ટમાં છે ટેપર કી. તો ટેપર કીમાં આ જે પહેલો સ્ક્વેર છે તેના કરતાં આ જે પાછળનો સ્ક્વેર જે બનશે તે મોટો હશે, તો તેને કહેશું ટેપર કી. તો એક્ઝામમાં આ કોઈ પણ કીનો શેપ ડ્રો કરવાનો પૂછાય છે તો તમારે આ રીતે તે શેપ ફ્રી હેન્ડ સ્કેચ તરીકે ડ્રો કરવાનો રહેશે. તો તમે જોઈ શકો છો કે મિકેનિકલ ડ્રાફ્ટિંગ સબ્જેક્ટની અંદર આ રીતે ટોટલ છવ્વીસ માર્ક્સના ફક્ત સિમ્બોલ્સ જ પૂછાય છે. તો આપણે અહીં જે સિમ્બોલ્સ ડિસ્કસ કર્યા તે તમે બરાબર તૈયાર કરી લેશો તો આ સબ્જેક્ટમાં પાસ થવામાં તમને ખૂબ જ સરળતા રહેશે. તો આ સાથે આ લેક્ચર અહીં પૂરો થાય છે. Thank you very much.